સિંહ દિવસ તરીકે ઉજવાય છે. સમગ્ર વિશ્વમાં સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકોમાં જાગૃતિ કેળવાય અને સિંહના સંરક્ષણ અને સંવર્ધનમાં લોકોની ભાગીદારી વધે તે હેતુથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એશિયાઈ સિંહ એ બિલાડી કુળનું સૌથી ઊંચું અને વાઘ પછીનું સૌથી મોટું પ્રાણી છે. એશિયાઈ સિંહ માત્ર ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં જ જોવા મળે છે. એક સમયે એશિયાઈ સિંહો મેસોપોટેમિયા, એરેબિયા, પર્શિયા અને ભારતીય ઉપખંડો સુધી ફેલાયેલા હતા. હાલના સમયે સિંહ સમગ્ર વિશ્વમાં ફક્ત બે જ જગ્યાએ જોવા મળે છે, ભારતના ભારતમાં ગુજરાતના સૌરાષ્ટ્રમાં અને આફ્રિકામાં. આ દિવસ ઉજવવાની શરૂઆત બે હજાર તેરથી થઈ હતી અને ઉજવવાની શરૂઆત કરવાવાળો વ્યક્તિ
ગુજરાતનું ગૌરવ
એક ફોટો છે.
એશિયાઈ સિંહ, ગુજરાતનું ગૌરવ. ઓકે, એશિયાઈ સિંહ.